હલો.
ભાઈ, દર વખતે મારે ફોન કરવાનો છે? ડફોડ જેવા છો તમે, મૂર્ખા છો, હે?
ના સર.
અને એવા કેવા બિઝી હો છો, પહેલી વારમાં નથી થતો, ઉપડતો નથી?
સર, પેલું ફોન સાયલન્ટ પર હતો ને, અને હું સર એટલે સર.
હા, તમે બહુ બિઝી હો ને પાછા બહુ મોટા બિઝનેસમેન છો ને?
ના સર. ના ના સર, એવું નથી સર. જી સર.
તો પછી?
સર, આ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ જ હતો અંદર સર, અંદર બેઠેલો હતો એટલે સર ખ્યાલ જ નહીં આવ્યો ફોન.
ખોટી ખોટી વાત કરશો જ નહીં ભાઈ. તમે ખોટે ખોટા જ બોલો છો. તમે શું કહેતા હતા, ગયા અઠવાડિયે થઈ જશે તમારું લાયસન્સ, ક્યાં થયું?
હા સર, એકચ્યુઅલી પેલી એફિડેવિટની રિક્વાયરમેન્ટ, એટલે સર એફિડેવિટ આપી દીધી. અત્યારે અહીંયાથી સર મને એક લેટર આપે છે, એટલે ઉરણ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટમાંથી રિપોર્ટ લેવાનો છે સર, જે ગણેશ બેન્ઝો પ્લાઝાથી. પછી એ લઈને ફરી પાછું અહીંયા આપવાનું છે સર, અને પછી અહીંથી કાલે સવારે કલેક્ટર ઓફિસમાં આપવાનું છે સર અહીંયા.
હા, પછી કલેક્ટર ઓફિસમાંથી?
ત્યાંથી એ લોકો સાઇન કરીને આપશે સર. અને પછી છેલ્લે સર જે કોટા એટલે જે સ્ટોરેજની જે 2022 સુધી, માર્ચ 2022 સુધીની જે કોટાની ડિમાન્ડ છે ને સર, એનો એપ્રુવલ લેટર ત્યાંથી આવશે સર.
હા,
પણ આ એ પહેલાં આ સ્ટોરેજ આપણે ઓલ્ડ કસ્ટમ હાઉસથી સર, કમિશનર સર.
ક્યાંથી? એટલે આની હેડ ઓફિસથી?
હા હા સર.
તો તમને એવું લાગે છે બધું આ અઠવાડિયામાં થઈ જાય? પોસિબલ જ નથી ભાઈ. તમે ખોટા, બધાને બધું ખોટું ખોટું જ કમિટમેન્ટ આપો છો તમે તો.
સર, અહીંથી સર આ લોકોએ આમણે સરે બી સર.
કમસે કમ મહિનો થશે હજી આ બધી પ્રોસેસ તમે જે કહો છો એમ કે કલેક્ટર તમારા રાહુલ અધ્વર્યુ બહુ મોટું નામ છે ને, એટલે તમારા માટે તો કલેક્ટર નવરા જ હોય ને, હે?
ના સર, એવું નથી સર.
તો પછી ડફોડ જેવા જો તો બધાને એવું કહો છો કે અઠવાડિયામાં આપી દઉં, આમ કરી દઉં, તેમ કરી દઉં,
પણ સર
હે?
અહીંયાથી સર
કેમ તો પછી જૂઠા જૂઠા કમિટમેન્ટ કેમ આપો છો?
પણ
મારે પછી તમારે, તમને હજાર વાર કીધું છે કે તમને ચડ્ડી હોય ને એટલું જ કરો, બરોબર? તમે વધારે પડતું કમિટમેન્ટ શું કામ કરો છો દર વખતે? જૂઠું બોલવાનો તમારો પીએચડી નો તો કોર્સ થઈ ગયો છે, હવે ડબલ પીએચડી નો ડિગ્રી ને તમે સર્ટિફિકેટ આપો, લખી દઉં છાપામાં, કહી દઉં કે આ માણસ કરવું છે, કરી દઉં કાલે જાહેરાત, બોલો.
પણ
કોઈથી જિંદગીમાં બિઝનેસ નહીં કરી શકો, મોકલી દઉં તમને એવું હોય તો, તમને બહુ એવું થતું હોય તો, હે?
પણ સર એવું
આ માણસ સૌથી જૂઠો છે ને આ માણસ ફ્રોડ છે એવું મોકલી દઉં ફોટા સાથે, કહેતા હોય તો.
પણ સર અહીંથી આ લોકો અહીંયા સર જે કે એ જે
જાહેર સૂચના તરીકે મોકલી દઉં, બરોબર ને? અહીંથી અહીંથી શું કરો છો તો ખોટા કમિટમેન્ટ શું કામ આપો છો?
સર.
નથી સમજ પડતી એટલી બુદ્ધિ? આટલું બધું થયા પછી હજી બુદ્ધિ નથી આવી? તો હજી એક નોટિસ બાકી છે, એ મોકલી દઉં. એને પ્રૂફ ઓફ એક્સપોર્ટ તમે હજી સુધી મને આપ્યું નથી. પ્રૂફ ઓફ એક્સપોર્ટ ના આપો ને ત્યાં સુધી બધું તમારું નકામું ગણે ભાઈ, બરોબર? પ્રૂફ ઓફ એક્સપોર્ટ આપો, ચલો મોકલું નોટિસ, બરોબર?
એટલે સર
તમે જે ત્રણ પેલા ટ્રક છોડ્યા એમાં તમે શું કહીને છોડ્યા છે કે ભાઈ મારે એક્સપોર્ટ કરવાનું છે? ચલો એક્સપોર્ટ નું આપો મને પ્રૂફ, બરોબર? મોકલું છું હું તમને નોટિસ.
ના સર,
પેલા આસિફભાઈને જૂઠું જૂઠું કહો છો, બધે જૂઠું જૂઠું બોલો છો. રિયલિસ્ટિકલી વાત કરો, કેટલા દિવસમાં થશે તમારું લાયસન્સ?
સર, અત્યારે સર અહીંયાથી પેલો રિપોર્ટ આપવા જઈએ.
તમે જ્યાં પણ હો, તમારી ચેકબુક ક્યાં છે?
હા સર. એ તો ત્યાં છે સર, સુરત છે સર.
યસ બેંક વાળી.
યસ બેંક નહીં સર, અહીંયા છે સર.
આ નવું એકાઉન્ટ આસિફે ખોલાવ્યું, ક્યાં ખોલાવ્યું?
સર, એ તો સર હજુ એ તો હજુ એલસી તો એમને ડિસ્કાઉન્ટ કરવા માટે સર ટ્રાન્સફર કરવાની છે સર એલસી યસ બેંકમાંથી સર.
હું શું કહું છું, તમારું એકાઉન્ટ તો અત્યારે ફ્રીઝ થયેલું પડ્યું છે, બરોબર?
એ સર મારી એ અહીંયા છે સર, સુરત જ છે સર બધું.
શું ચેકબુક તમે ભેગી નથી રાખતા?
ચેક.
સુરત છે એમ?
હા સર, એટલે પણ અહીંયા હું તો સર એક બે દિવસ માટે જ આવ્યો હતો ને સર, અને પછી શું કહો સર?
ક્યારે જવાના પાછા? ક્યારે જવાના પાછા?
સર, શુક્રવારે બપોર પછી સર અહીંથી.
આ બેંક એકાઉન્ટ ચાલુ છે જેની તમે ચેકબુકની વાત કરો છો એ?
હા સર, હું એ મારું સેવિંગ એકાઉન્ટ બી છે સર, એની બી હું એ બી આપીશ સર.
સેવિંગ અને કરંટ કયું છે? કરંટ તો અત્યારે ઓલરેડી બ્લોક કરેલું છે ને.
હા સર, અને બીજું એકાઉન્ટ બી છે સર, એ યસ બેંકનું છે ને, એનું જો હજુ આવ્યું નથી સર મારી પાસે કંઈ યસ બેંકનું સર.
તમે અત્યારે સેવિંગ એકાઉન્ટમાંથી તમે જે પણ એ તો તમારા પર્સનલ નામે હશે ને, the way કોર્પોરેશન નામની શું તમારી પાસે ચેકબુક છે?
હા. હા સર, એક ચેકબુક છે સર મારી પાસે.
એટલે એક્ટિવ એકાઉન્ટની છે કે પછી જે બંધ થઈ ગયું એને એમાંય પાછું કરી નાખ્યું?
એક્ટિવની સર, એક્ટિવ. ના ના સર, એક્ટિવ નહીં છે સર, એક્ટિવ નહીં છે સર.
એક્ટિવની છે ને?
હા સર.
ક્યારે આવવાના તમે પાછા?
શુક્રવારે સર બપોર પછી સર. અહીંયા શુક્રવારે સર પેલી હાજરી આપવાની હોય ને સર મારે ઓલ્ડ કસ્ટમમાં, એટલે એ પતાવીને પછી સર 1 વાગ્યા પછી અહીંથી નીકળીશ સર.
હા,
હા.
ભલે, આવતા સોમવારે,
હા સર. હલો. હલો. હલો.
બરોબર?
હા, હલો સર.
હા,
સર, એ થઈ ગયું સર, કનેક્ટ નહીં હતો સર.
એ તો એવું જ થશે, જયારે વાત આવશે ને ત્યારે ડિસ્કનેક્શન જ થઈ જશે.
ના સર, ના સર. ના સર. હા.
હવે સાંભળો,
હા સર.
તમે ઓલરેડી બધાને બહુ ઘુમાવ્યા છે, જૂઠું ખૂબ બોલ્યા છે, બરોબર? હવે તમે ચેકબુકમાંથી ચેક અલગ અલગ ફાડીને, બરોબર,
હા હા.
ત્રણ ત્રણ ચેક બધાને આપો. તમારી પાસે જેટલા લોકોએ પૈસા લેવાના છે એ બધાને.
જી સર.
ક્યારે સુધી આપશો?
હા સર, હું આવી જાઉં એટલે સર, હું આવી જાઉં એટલે સર હું તમને ફોન કરી દઈશ સર આવીને.
મારે પહેલા જોઈએ છે, મારે પહેલા જોઈએ છે.
શું કહો? શુક્રવારે સર રાત્રે હું સાંજે આવી જઈશ સર, રાત્રે.
શુક્રવારે રાતે કરો, સાંજે કરો, ગમે એ કરો, બરોબર?
જી સર.
શનિ રવિ તો છે જ, બરોબર?
હા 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 હા
ચેક લખવામાં કઈ એવું તો ના હોય કે વર્કિંગ ડે જ જોઈએ, બરોબર? ચેક લખી એની સ્કેન કોપી અને એના ઓરિજિનલ કુરિયર કરો.
હા. હા સર.
પેલા લક્ષને કરો, પેલા સુનિલને કરો અને ગુલાબભાઈને કરો અને એવી રીતે બધાને કરી દો, બરોબર?
હા હા. હા સર. હા.
મેં ઓલરેડી આસિફભાઈને આ બાબતે વાત કરેલી છે અને કરણભાઈ આજે આવવાના છે મળવા. કરણભાઈને કહું છું, તમે કેટલું જૂઠું બોલો છો, એટલે તમે ઘુમેડો જ છો.
જી સર. હા.
હા, તમે ઘુમેડો જ છો ને એમને.
ના સર, ના સર.
હું ના, તમે કરણ સુરત વાળાને તો સાવ ઉલ્લુ જ બનાવ્યા છે. બહુ જૂઠું બોલ્યું છે એમની પાસે.
ના સર.
હમણાં આવે એટલે હું બધું કહું છું એમને,
પર સર.
બરોબર? ખોટી ખોટી બીજી વાત કરો છો, તમારી તાકાત નથી ને એની તાકાત બહારની કેમ વાત કરવા જાઓ છો? નથી ભાન પડતી એકવાર દંડા ખાવાથી? મારા કારણે દંડા નથી પડ્યા એટલે નથી સુધરતા? હે રાહુલભાઈ,
હા સર, ના ના સર, એવું નથી સર.
શું નથી? એટલે નથી સુધરતા, હું એ જ કહું છું.
ના ના સર, એવું નથી સર.
ઠીક છે, આ શનિ રવિમાં બધાને ચેક આપો, બરોબર? એટલે બધાને એટલીસ્ટ એટલું તો થાય કે કંઈક એમની પાસે છે The way corporation નામનું.
જી સર. જી sir.
અને ચાલુ બેંકનું આપજો, ઓલું ફ્રોડ બેંકનું ના આપતા, નહીં તો ફ્રોડ નો કેસ બીજો થશે.
જી સર.
હા ને?
જી સર.
આ બધાને આપો એટલે આ બધા લોહી મારું પીએ છે તમારા કારણે.
જી સર.
ભલે, સારું.
હા.